ના, એ તું પૂરું થાય પછી.
નમસ્કાર મિત્રો, શું તમે મને ઓળખો છો? હું સૂર્ય છું. તમારા રોજિંદા કાર્યની શરૂઆત મારા ઉગવાથી જ થાય છે. હું મંદાકિની તારામંડળનો એક સ્વયં પ્રકાશિત તારો છું. હું સજીવોનો પાલક છું. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. મારા કરતાં પૃથ્વી 15 કરોડ કિમી દૂર દૂર છે. મારું ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું બુધ ગ્રહ છું. હું સૂર્યના સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. મારે ત્યાં ઉપગ્રહ અને વાતાવરણ નથી. હું પૃથ્વી ઉપર સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડો સમય આકાશમાં દેખાઉં છું. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું શુક્ર ગ્રહ છું. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું. હું ચડતાટમાં ચંદ્રને મળતો આવું છું. મારે એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણના કારણે મારો અભ્યાસ બહુ થઈ શક્યો નથી. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું પૃથ્વી છું. હું સૂર્ય, શુક્ર અને મંગળની વચ્ચે આવેલો છું. હું મારીને મારી ધરી પર એક આંટો પૂરો કરું છું ત્યારે 24 કલાક થાય છે અને હું સૂર્યની ફરતે એક આંટો પૂરો કરું છું ત્યારે લગભગ 365 દિવસ થાય છે. અને અહીં મારી ઉપર ઋતુ, રાત, દિવસ જેવી અહીં ઘટનાઓ જોવા મળે છે. અને મારો એક ઉપગ્રહ પણ છે, તેનું નામ છે ચંદ્ર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું કોઈ ગ્રહ નથી, હું એક ઉપગ્રહ છું. હું ચંદ્ર છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મારા માથે મારે મારા પોતાની ધરી ઉપર અને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા આશરે 27 દિવસ લાગે છે. મારા માથે વાતાવરણ અને પાણી નથી, તેથી મારા પર જીવન પણ નથી. મારા માથે ઘણા મોટા ખાડા પણ પડી ગયેલા છે, કારણ કે મારા માથે ઉલ્કાપાત થયા છે. હું પરપ્રકાશિત છું. હું પરપ્રકાશિત છું કારણ કે મારા માથે સૂર્યના કિરણો પડતા હું ચમકું છું. મારા માથે મૃત જ્વાલામુખી પણ જોવા મળે છે. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું મંગળ ગ્રહ છું. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે અને મારી ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહ છે. વૈજ્ઞાનિકો મારી ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું ગુરુ ગ્રહ છું. મારું સ્થાન મંગળ અને શનિ વચ્ચે આવેલું છે. હું આછો પીળાશ પડતો સફેદ રંગનો ગ્રહ છું. હું સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છું. હું સૌથી ઠંડો ગ્રહ મનાવ છું. મારી આસપાસ વાતાવરણ અને વાયુઓ છે. મારે કુલ 79 જેટલા ઉપગ્રહો છે. મારું બીજું નામ ભીમકાય ગ્રહ પણ છે. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું શનિ ગ્રહ છું. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગના તેજસ્વી વલયથી હું સુંદર લાગુ છું. વલયના કારણેથી જ હું જુદો તરી આવું છું. વલયો માથામાં પહેરેલી પાઘડી જેવો લાગતો હોય. મને પાઘડીયો ગ્રહ પણ કહેવામાં આવે છે. મારે 62 કરતાં પણ વધુ ગ્રહો હોય છે, પરંતુ સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું હોય છે. આભાર.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું યુરેનસ ગ્રહ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે મને સામાન્ય દૂરબીનથી જોઈ શકતા નથી. મારે ત્યાં સૂર્યની પ્રકાશ આછી ચાંદની જેવું પડે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ 1781માં મને શોધી કાઢ્યો હતો. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું નેપચ્યુન ગ્રહ છું. હું લીલા રંગનો છું. મારા વાતાવરણ ઉપર મિથેન નામનો ઝેરી વાયુ છે અને મારા ઉપર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થાય છે. આભાર.
નમસ્કાર મિત્રો, તમે મને ઓળખો છો? હું કોઈ ગ્રહ કે ઉપગ્રહ નથી, હું ઉલ્કા છું. અવકાશની અંદર પડતા પથ્થરોના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગોને ઉલ્કા તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણના બળના લીધે તે પૃથ્વી તરફ ખૂબ જ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા તે સળગી ઉઠે છે. આભાર.
નમસ્કાર મિત્રો, શું તમે મને ઓળખો છો? હું કોઈ ગ્રહ, ઉપગ્રહ કે ઉલ્કા નથી, પણ નક્ષત્ર છું. વિશાળ અર્થમાં કોઈ પણ તારાઓના સમૂહ અથવા એક મોટા ભાગને કહેવાય. કેટલાક તારાઓના સમૂહને કારણે મારો ચોક્કસ આકાર તૈયાર થયો છે. હું જ્યારે બનતો છું ત્યારે ગરુડ જેવો દેખાઉં છું. અશ્વિની, રેવતી, વિશાખા, પુનર્વસુ, માર્ગશીર્ષ, રોહિણી, પુષ્ય, આર્દ્રા, સ્વાતિ જેવા 27 નક્ષત્રો જાણીતા છે. આભાર.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમે મને ઓળખો છો? હું કોણ છું? હું ધ્રુવનો તારો છું. આકાશમાં હું એક તારો એવો છું કે જે હંમેશા આકાશમાં એક જ દિશામાં અને એક જ સ્થળે દેખાઉં છું. સપ્તર્ષિના આગળના બે તારાને જોડતી કલ્પિત રેખાની દિશામાં આગળ વધતા એક તેજસ્વી તારો તમને દેખાશે. બસ એ જ હું ધ્રુવનો તારો છું. Thank you.